પોરબંદરના ચર્ચિત ખંડણી તથા અપહરણ કેસના મામલામાં પોરબંદર પોલીસે કાયદો બધા માટે સમાન છે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી પોતાની તાકાત બતાવી પહેલા કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હિરલબાની ધરપકડ કરી, ત્યારે હવે પોરબંદર પોલીસે આ સમગ્ર ઘટનામાં સંડોવાયેલા અન્ય એક આરોપી વિજય ભીમા ઓડેદરાને દબોચી લીધો છે, એ પણ મુંબઈ એરપોર્ટથી. આરોપી વિજય ભીમા ઓડેદરા પોતાનું નામ સામે આવતા જ વિદેશ ભાગી જવાના ફિરાકમાં હતો, જે મુંબઈ એરપોર્ટ પહોંચ્યો પણ ખરો, પરંતુ તે પોતાના મનસૂબામાં કામયાબ થાય એ પહેલા જ પોરબંદર પોલીસે તેને મુંબઈથી ઝડપી લીધો હતો અને પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં હાજર કર્યો હતો. આ કેસમાં અત્યાર સુધી હિરલબા જાડેજા અને હિતેશ ભીમા ઓડેદરાની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે હવે પોરબંદર પોલીસ દ્વારા વિજય ભીમા ઓડેદરાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે અન્ય અજાણ્યા આરોપીઓની શોધખોળ ચાલુ છે. પૈસાની લેતી દેતી મામલે ઉઘરાણી કરવા હિરલબા જાડેજા તથા તેના માણસો દ્વારા ભનાભાઈ ઓડેદરા તથા જમાઈ અને દીકરીના પુત્રને ગોંધી રાખી ટોર્ચર કરવામાં આવ્યા હતા, જેની ફરિયાદ ભનાભાઈ ઓડેદરાએ કરી હતી અને ફરિયાદના આધારે પોરબંદર પોલીસે તાબડતોડ કડક કાર્યવાહી કરી પોતાની તાકાત બતાવી છે. જો કે હિરલબા જાડેજા કેસમાં પોરબંદર પોલીસ પાસે મજબૂત પુરાવાઓ પણ છે, ત્યારે હાલ ગોંડલ બાદ હવે પોરબંદરની સમગ્ર રાજ્યમાં ચર્ચા થઈ રહી છે.